આપણે ફોરેસ્ટની ઓફિસે ઊભા રહ્યા છીએ. ગાડીનો નંબર, આપણો ફોન નંબર જે કાંઈ દેવાનું હોય. બાકી જો કામકાજ ચાલુ છે, હાઈ લેવલ જંગલ ચાલુ થાય ને. આમ જુઓ મિત્રો, કેમ પણ જો બાકી જંગલની એન્ટ્રી થઈ ગયા. આમ જો, ખતરનાક હો ભાઈ. મિત્રો, ધીરે ધીરે હે ને વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો ને બાકી. ગુડ મોર્નિંગ એન્ડ સુપ્રભાત. તો કેમ છો બધા? મજામાં તો છો? તો ફાઇનલી મિત્રો, આજે આપણે જવાનું છે હનુમાન ગાળા અને તુલસી શ્યામ. અને ભાઈ કેવો ગરમ કુંડ છે ને તમને બધી ડિટેલમાં બધી પ્રોપર વસ્તુ દેખાડી, એટલે વિડીયો એન્ડ સુધી બિના રહેજો. અને અત્યારમાં વાગી રહ્યા છે 6:21 થઈ ગયા ને બસ હવે નીકળવું છે, મોડું નથી કરવું. ને ભાઈ શ્યામ ભગવાનનું મંદિર, પછી ઉપર ડુંગરા ઉપર મંદિર છે. વિડીયો એન્ડ સુધી બિના રહેજો, કેમ કે જે આવવાની છે મજા. ને આપણી યાર ઘણી બધી ગાડીઓ છે ને ઘણા બધા માણસો છે. ફાઇનલી મિત્રો, અત્યારમાં વાગી રહ્યા છે ભાઈ 7 ને ભાઈ 7 વાગી જાય, 6:30 જવાનું નીકળવાનો પ્લાન બનાવવાનો, ભાઈ 7 વાગી જાય ને ભાઈ જો કોડ તો મિત્રો હે ને ચાર્જિંગ આપણે બહુ જરૂર પડશે, એટલે ગાડી છે એટલે વાંધો નહીં આવે ને પાવર બેકે લઈ લીધો ને બાકી કોડ બોર્ડ જો, બાકી માવાન બાવાન આમ જો. મિત્રો, બે ગાડીઓ આપણી સડકે ઊભી છે ને બે ગાડીઓ અહીંયા છે ને ચાર ગાડીઓ છે ને ભાઈ. બાકી જો વિપુલ કાકા, મનીષ કાકા, મારા બાપા રાહુલ કાકા, હર્ષદ કાકા ને મિત કાકા, હું ને ઉપેન ને વિપક કાકા છે, એટલા જણા છીએ ને. હાલો હવે નીકળું. હા કા મોડું નથી કરવું, હાથ તો વાગી જાય ને. ફાઇનલી મિત્રો, પહોંચી ગયા આપણે રાજુલા ને પેટ્રોલ પેલી પેટ્રોલ પેટ્રોલ પુરાવીને પાછા આપણે આપણું ટ્રેવલ કરી ચાલુ ને ભાઈ વસાળે ગામના બ્રિજ આવે છે, તમને હું બતાવું. આપણે ગ્લેમ્બર, સ્પ્લેન્ડર, એક્સેસ. મિત્રો, મોઢે રૂમાલ બાંધેલો હતો ને એટલે હે ને હું બોલતો એવું આવ્યું નહીં હોય, કાંઈ વાંધો નહીં મિત્રો. હવે છે ને આપણી ગાડીમાં બધી ગાડીમાં પેટ્રોલ પુરાઈ ગયું ને હવે ડાયરેક્ટ નીકળી ને રાજુલા જઈને પાછા ઊભા રહીને વસાળે એક મસ્ત બ્રિજ આવે છે, હું તમને બતાવું. હાલો ને આપણી ગાડીમાં જો બાકી પેટ્રોલ બેટ્રોલ પુરાઈ ગયું છે. જો એક ગાડીમાં હજી એક્સેસમાં હજી પુરાઈ છે, તો હાલો હવે નીકળી. ફાઇનલી મિત્રો, આપણે ઊભા રહી ગયા છીએ ડડાણ ચા પાણી પીવાને એક નાનો એવો બ્રેક લેવા, બાકી બ્રેક લઈને પાછા નીકળીશું. બાકી આપણે ઊભા રહ્યા છીએ. મિત કાકાને હે ને ખાલી હેલ્મેટ હાસવા આપ્યા છે. આમ જો બે ગાડીને એક જ ગાડીના ને એક જ કંપનીના હેલ્મેટ છે. આમ જો ફાઇનલી મિત્રો, આપણી ચા આવી જઈએ ને મનીષ કાકા અહીં લેવા કેટલું હનુમાન ગાળા કેટલું રહ્યું છે અંદાજે? 20 કિલોમીટર જેટલું. તો 20 કિલોમીટર જેટલું હનુમાન ગાળા છે. હવે ચા પાણી પીને નાનો એવો બ્રેક લઈને નીકળી આપણે પાછા. એ મિત્રો, જંગલમાં જવાનું છે એટલે ડેડેન છે ને આપણે છે ને થોડો ઘણો નાસ્તો લેવા ઊભા રહી જાય ને. આમ જો બાકી કેળા ને થોડું ઘણું ફ્રૂટ બ્રૂટ લઈને ડેડેન સિટી વાળી આપણે ગાય નીકળી.
જો નાસ્તો બાસ્તો લઈ લીધો છે ને હવે મળશું ડાયરેક્ટ હનુમાન ગાળા આપણે.
ફાઇનલી મિત્રો, અત્યારમાં અમે રસ્તામાં ઊભા રહ્યા છીએ અને ભાઈ તમે ખાલી આમ નજારો, આમ વ્યૂ ચેક કરો ભાઈ, કાંઈ ઘટે આમ જો. તો ફાઇનલી મિત્રો, એક નાનો એવો બ્રેક લઈ લીધો અને હવે આપણે નીકળી પાછા. બહુ મોડું ન કરવું, કેમ કે ટાઈમ પાસ તો આપણે ના, મેન ટાઈમ પાસ તો આપણે ના જ કાઢવાનો છે ને ભાઈ. આંજલી હે ને ભાઈ લાવવાનું મન નહીં થતું, કેમ કે ભાઈ વ્યૂ હે ને એક નંબર વ્યૂ, આમ જો કાંઈ ઘટે આમ જો. તો હાલો, બહુ મોડું નથી કરવું, કાંઈ ફોટા બોટા એકાદ ફોટા બે શૂટ કરી ભાગી હવે. આમ જો ઓલા આપણા ફોટા શૂટિંગ કરતા લો, સેલ્ફી સેલ્ફી. ફાઇનલી મિત્રો, આયલી હવે છે ને જંગલ વિસ્તાર છે ને ચાલુ થઈ જાય ને આપણે ફોરેસ્ટની ઓફિસે ઊભા રહ્યા છીએ. ગાડીનો નંબર, આપણો ફોન નંબર જે કાંઈ દેવાનું હોય. બાકી જો કામકાજ ચાલુ છે. આયલી હવે જંગલ ચાલુ થાય ને નિયમ પ્રમાણે હાલવું પડશે, રસ્તામાં કાંઈ ઊભું નહીં રહેવાનું, મંદિર સુધી જવા જ દેવાની. બાકી જો ઇન્ફોર્મેશન આમ જોવો કાંઈ ઘટે. ફાઇનલી મિત્રો હે ને ભાઈ આપણું એડવેન્ચર ને ઓફ રોડિંગ ચાલુ થઈ ગઈ છે. આમ જોવો કાંઈ નેડા દેડા આવવાનું ચાલુ થઈ ગયું છે. આમ જો, ઓ ભાઈ સાહેબ, પણ મિત્રો નેક્સ્ટ લેવલ. જો પેલી એક આપણી ગાડી છે ને નીકળે છે, જો બીજી ગાડીનો વારો. અને ફાઇનલી મિત્રો હે ને આઈલી છે ને હવે નેડા બેડા આવવાનું ચાલુ થઈ ગયું છે ને આમ જો કાંઈ ઘટે, આમ જો નેડું અમેલી આવે છે ને આપણી જો 1 2 3 એક ગાડી તો હે ને આપણી વાહન છે ને નીકળી ગઈ છે. તો હવે હે ને આપણે હે ને ક્રોસ કરીને આમ જો બાકી આસળ પાણી આવે આમ જો ભાઈ ઘટે. હા ભાઈ ભાઈ, તો મિત્રો પહેલા આવે છે આપણી એક્સેસ, અહીંયા આવેલી છે ને તે ઓલે ખેરે અમે આવ્યા હતા ને ત્યાં હે ને ગાડી બંધ પડી ગઈ હતી, એક્સેસમાં પાણી અડી ગયું હતું. ત્યાં હે ને પાણી અહીંયા હે ને જોરદાર હાલતું હતું. આમ જો મિત્રો, હા હા, જો કેટલું પાણી કેટલું હોય. જો એક ગાડી નીકળી ગઈ ને બીજી આપણે આવે છે આપણી ગાડી. જો જો આમ જો કેમ પણ બીજી સ્પ્લેન્ડર આપણી. આમ જો બાકી કેમ પણ પાણી જો કેમ આવે જો. હાલો હાલો, બાકી જંગલમાં ભાઈ હે ને ઊભું ન રહેવાય અહીંયા. તો કાકા હે ને અહીં પાણી હે ને મોઢું ધોવે છે. આમ જો કેવું પાણી કેવું છે કાકા?
પાણી એટલે એક નંબર પાણી છે. નાવું બહુ હોય તો વી આવજો અહીંયા.
નાવું તો હે ને આપણે, હા આપણે તો હે ને નાવાનું હે ને આગળ જઈને પેલા હનુમાન દાદાના દર્શન બર્શન કરી નાખું.
આવો તે દી.
રાહુલ કાકા કાંઈ નાવાનું હે ને? હા.
ફાઇનલી મિત્રો હે ને જંગલમાં આવીને એટલે હે ને ઉતર ઉતર ગમે ના પડે જ, કેમ કે ભાઈ છે ને એવા રસ્તા થઈ ગયા ને બહુ ખતરનાક. આમ જો, ઓ ભાઈ સાહેબ, એવા ખતરનાક રસ્તા થઈ ગયા ને મિત્રો, ઉતરવું જ પડે જ. આપણે જો બાકી જંગલની એન્ટ્રી થઈ ગયા. આમ જો ખતરનાક. ઓ ભાઈ, આ ભાઈ જો ભાગ ભાઈ. મિત્રો હે ને ત્રણ નેડા રસ્તામાં તમે આવો ને તો ત્રણ નેડા મળે. પાણીનો હે ને પ્રમાણ થોડુંક ઓછું છે ને તો હે ને ભાઈ ઘણું પ્રમાણ હોય. આપણી ગાડી આવે હવે તો જો. તો હાલો ઉપર જઈને ફરી આપણે હનુમાન દાદાના દર્શન ને તમને બતાવું વ્યૂ ને નજારો. આમ જો, જો ગાડીનું હે ને વ્હીલ સ્લીપ થાય. ફાઇનલી મિત્રો અહીંયા હે ને સાલા બાલા ઉછેડી શ્રીફળ તો આપણે વાંચવું જો ઓલ કરવાનું છે ને. આમ જો
એની કરતા આ લાગ્યો ખોલવું પડે.
મિત્રો ચાની પ્રસાદી લઈને હવે જઈએ છીએ આપણે દાદાના દર્શન કરવા. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો, મજા આવશે. મિત્રો ધીરે ધીરે હે ને વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો ને બાકી હે ને ભાઈ આમ નેક્સ્ટ લેવલ કાંઈ ન ઘટે. એકવાર તમે હે ને હનુમાન ગાળા આવો ને મોજ આવી જાય. સોમા ઉપર આવજો. આમ જો લાંબો હોય છે એ તો. ફાઇનલી મિત્રો ઘણું બધું ટ્રાવેલ કર્યા બાદ પહોંચી ગયા હનુમાન દાદા. હલો દાદાના દર્શન કરીને આમ જો એડવેન્ચર ને આમ જો ડુંગરા બુંગરા કઈ ઘટે. આમ જો નેક્સ્ટ લેવલ ભાઈ. હલો દાદાના દર્શન કરી. કથાઈ છે, બાપુએ કીધું તો કથાઈ છે. મિત્રો દાદાના દર્શન કરી લીધા ને અહીંયા ભાઈ કથાઈ છે ને ભાઈ અત્યારમાં હે ને ભાઈ ભાગી રહ્યા છે. કેટલા વાગ્યા એટલે હર્ષદ કાકા કેટલા વાગ્યા? 11. તો ફાઇનલી મિત્રો 11 વાગી જાય ને ભાઈ અહીંયા અહીંનું વાતાવરણ છે ને ભાઈ નેક્સ્ટ લેવલ છે. આમ જો ભાઈ ઘટે. બાકી ફોટાશૂટનું કામકાજ ચાલુ છે ને મારે છે ને શું કહેવાય બહુ ફોટા પડી જાય.
નીકળો મોટા, તારે સિક્કો ધરબો છે કે
સિક્કાનું ઝાડું છે, આમ જો સિક્કા છે ને મનીષ કાકા તો સિક્કા ઓલો કરે. આમ જો
તારે ધરબો છે કે થઈ જાય ખિસ્સામાંથી.
સિક્કા, આમ જો.
ભાઈ પાણી નેક્સ્ટ લેવલ આવે છે. આમ જો નાનું એવું, આમ જો ફોન ચોટી જતો, આમ જો નેક્સ્ટ લેવલ મિત્રો. થોડાક આપણે આગળ આવીને તમે મિત્રો હે ને આવું કંઈ કરતા નહીં, અમે તો હે ને શૂટ બહુ કરવાનો નહીં. આ તો તમને એવું છે ને થોડુંક લોકેશન એવું બતાવું, વિડીયો આપણે ખબર તો હે આપણે બ્લોગ બનાવીએ એટલે. આમ જો કેમ આમ જાય પાણી ને અહીંયા હે ને બધા હે ને બંગલા બનાવે. એ તો કોને ખબર સાચી વાત હોય ખોટી વાત હોય, રામ મારો રામ જાણે. બાકી આમ જો કેમ પણ મસ્ત મજાનું પાણી આવે છે. એટલે મિત્રો દાદાના દર્શન કરીને હવે નીકળીએ આપણે તુલસીશ્યામ બાજુનો. લોંગ વિડીયો આપણો અહીં ખતમ હવે કરે છે એટલે અવાજ થાય ને આપણો લોંગ વિડીયો અહીં ખતમ. સબસ્ક્રાઈબ કરતા રહેજો અને હવે મળું બીજા બ્લોગમાં. આવી જાય તમને ટેન્શન ન લેતા. જય શ્રી રામ, બાય.